Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેર પોલીસમાં એકાદ મહિનાના ગાળામાં સત્યાવીસ પોલીસ ઇન્સ્પેક્ટરોની આંતરિક બદલીના હુકમો થતા કારેલીબાગ પોલીસ સ્ટેશનના પીઆઈની ટ્રાફિકમાં બદલીનો વિરોધ થવાનો પહેલીવાર બનાવ બન્યો છે. ગઈકાલે શહેર પોલીસ કમિશનરે પાંચ પીઆઈની આંતરિક બદલીઓ કરતા તેમાં નવ મહિના પહેલા જ આવેલા કારેલીબાગના પીઆઈ હરિત વ્યાસને ટ્રાફિકમાં મૂકવામાં આવ્યા હતા, જેને પગલે આજે આ વિસ્તારના કેટલાક વેપારીઓ સ્વૈચ્છિક બંધ રાખી વિરોધ કરવા તૈયાર થયા હતા. જેથી પીઆઈએ તેમને પોલીસ ખાતું શિસ્તને વરેલું છે, તેથી તેઓએ આમ નહીં કરવા સમજાવ્યા હતા. આમ છતાં કેટલાક લોકો કાળી પટ્ટી પહેરીને પોલીસ સ્ટેશને આવ્યા હતા. નોંધનીય છે કે ત્રણ દાયકામાં આ પ્રકારની ઘટના પ્રકાશમાં આવી નથી. તે પહેલા કોમી તોફાનો વખતે બદલીઓનો વિરોધ કરવાના બનાવ બન્યા હતા.
એચ એમ વ્યાસ સાહેબના જે બદલી થઈ તો અમે હર્ષ સંઘવી સાહેબને કહેવા માંગીએ છીએ કે આવા બાહોશ અધિકારીને તમે નવ મહિનામાં જે બદલી કરી નાખી, તો આવા બાહોશ અધિકારી આ અમારા એરિયામાં કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં બહુ સારી કામગીરી હતી, તટસ્થ કામગીરી હતી અને કોઈ વાદ વિવાદ વગરના વ્યક્તિ હતા. હંમેશા પબ્લિક અને પોલીસની વચ્ચે સમન્વય એ કરી અને કાયદો અને કાનૂનનું કામ કરતા હતા. એટલે અમારો વિરોધ છે કે આવા બાહોશ અધિકારીને અમારી નમ્ર વિનંતી છે કે આપ ફરીથી એમને પાછા કારેલીબાગ જેવા વિસ્તારમાં લાવો એવી અમારી લાગણી છે. આ વ્યાસ સાહેબે એટીએસ જેવી જે ગુજરાતની જે મોસ્ટ એ કહેવાય શાખા, એમાં અમદાવાદ ગાયકવાડ હવેલીમાં ક્રાઇમમાં બી કામ કરી ચૂકેલા છે. તો આવા અધિકારીની ટ્રાફિકમાં જો બદલી થાય તો અમારા કારેલીબાગ પોલીસ સ્ટેશન માટે અને અમારા એરિયાના લોકો માટે શરમની વાત છે. અમે આજે જવાનું દુઃખ છે, અમને બહુ ઘણું દુઃખ છે અમને કે આવા અધિકારી પાછા આવવી જોઈએ.
જવાનું દુઃખ છે અમને, જવાનું દુઃખ છે, ઘણું દુઃખ થાય છે અમને.
અમારી પબ્લિકની લાગણી આવી છે. Arif Malek, social worker.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો.